નમસ્કાર. આજે તારીખ 13-10-2025 અને સોમવાર. આજના આ વિડીયોની અંદર ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર ભાવ શું રહેલા છે તેમના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. ખેડૂત મિત્રો, આજના દિવસે કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો jamnagar માર્કેટ યાર્ડમાં કપાસના 1635 રૂપિયા સુધીના સૌથી ઊંચા ભાવ આજના દિવસે રહેલા છે. જે ખેડૂત મિત્રો નવા છે તેમને જણાવી દઉં કે આપણે રોજ 8:30 અથવા તો તેની આસપાસ કપાસના બજાર ભાવ છે એ મૂકીએ છીએ, તો અમારી સાથે ખાસ જોડાયેલા રહેજો. અને આજના દિવસે મોટાભાગના માર્કેટિંગ યાર્ડના ભાવ મળેલા નથી, તો આગામી દિવસોમાં અને આગામી વિડીયોની અંદર તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ આપણા સુધી પહોંચાડીશ. તો જાણી લઈએ કે અન્ય માર્કેટિંગ યાર્ડમાં કપાસનો બજાર ભાવ શું રહેલો છે. બજાર ભાવમાં સૌથી પહેલાં છે rajkot માર્કેટ યાર્ડ, જેમાં ભાવ છે 1231થી 1575, gondal 1001થી 1606 રૂપિયા, botad 1000થી 1562, વાંકાનેર 1000થી 1535, જેતપુર 770થી 1556, અમરેલી 800થી 1600 રૂપિયા, સાવરકુંડલા 1200થી 1600, બાબરા 1250થી 1578, મોરબી 1251થી 1527, jamnagar 900થી 1635, જામજોધપુર 1001થી 1616, ભેસાણ 1001થી 1541, ધોરાજી 1041થી 1561, ખાંભા 1201થી 1575, ધારી 1245થી 1450, ભાવનગર 1050થી 1593, મહુવા 640થી 1604, તળાજા 805થી 1515, અંજાર 1288થી 1447, વિજાપુર 1260થી 1540, વિસનગર 1166થી 1574, ચોટીલા 1050થી 1550, ગોજારિયા 1250થી 1500, કોડીનાર 900થી 1519, પાટણ 1250થી 1550, રાપર 1360થી 1360 રૂપિયા અને કુકરવાડા 1200થી 1550 રૂપિયા.